સરથાના વિસ્તારમાં રહેલ લોકોએ છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરીના ઘટનાઓથી હેરાન થઈ ગયા હતા ત્યારે આ બનાવોમાં વધારા થતાં સરથાના પોલીસે ગત દિવસે મહત્ત્વની કાર્યવાહી હાથ ધરી હતી પોલીસે ચોકીદારીની નોકરી કરતો હિતેશ ઉકાણી નામનો શખ્સને અટકાવી તેની પાસેથી ચોરીની છ બાઇક જપ્ત કરી હતી પ્રાપ્ત માહિતી મુજબ સરથાણા અને લસકાણા વિસ્તારમાં બાઇક ચોરીની ઘટનાઓ વધી રહી હતી પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે હિતેશ ઉકાણીએ શંકાના આધારે પકડી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેને મોત શોક માટે છ બાઇક ચોરવાનો ગુનાની કબૂલાત કરી હતી પોલીસે આરોપી પાસેથી કુલ છ બાઈક કબજે લીધી હતી જેમાં સરથાના વિસ્તારમાંથી ત્રણ લશ્કરના વિસ્તારમાંથી બે અને ઉત્તરાયણ વિસ્તારમાંથી એક બાઇકની ચોરી થયેલી હોવાનું ખુલ્યું છે હાલ પોલીસે આરોપીની ધરપકડ કરીને વધુ પૂછપરછ શરૂ કરી છે આ મામલે વધુ ચોરીઓ બહાર આવે તેવી શક્યતા પણ પોલીસે વ્યક્ત કરી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત